જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીની ખેતી વિશે. તો આપણી જે મગફળીમાં વાત કરીએ કે મગફળીમાં સુયાની દવા છાંટ્યા પછી કેવી કાળજી રાખવી જોઈએ, તેની આ વિડીયોમાં આપણી વાત કરીશું. જેથી કરીને આમાં ખેડૂતો સૌથી મોટી ભૂલ કરે તો એનું આપણી આજે નિયંત્રણ કરીએ કે મગફળીમાં સુયાની દવા છાંટી હોય આપણી તો પછી શું કાળજી રાખવી, અને ધારો કે ન છાંટવી હોય મગફળીની દવા, ઓલા સુયાની દવા મગફળીમાં, તો આપણી કયા ટાઈમે છાંટવી જોઈએ અને કેવું વાતાવરણ હોય ત્યારે છાંટવી જોઈએ, તેણે આપણી વિડીયોમાં આગળ બધી વાત કરીશું. જેથી કરીને આમાં આપણી ભૂલ ન થાય ને ઉત્પાદન સારું આવે ને રિઝલ્ટ પણ સારું મળે મગફળીમાં, જે આપણી દવાનો છંટકાવ કરતા હોય. તો આમાં ખેડૂતો ઘણા ભૂલ કરતા હોય એ પણ આપણી જોયું અને મેં અનુભવ કર્યા એ પણ વિડીયોમાં તમને બતાવી, મેં કહેવાનો અનુભવ કર્યો એ. તો આપણી પહેલાં તો વાત કરીએ કે મગફળીમાં દવા છાંટ્યા પછી બે દિવસ સુધી આમાં આપણી પિયત નહીં આપવાનું, પાણી નહીં આપવાનું બે દિવસ સુધી. મગફળીમાં ધારો કે આજે આપણે સુયાની દવાનો છંટકાવ કર્યો તો બે દિવસ સુધી આમાં પાણી આપણી નહીં પીવડાવવાનું. એ એ રીતના આપણી મગફળીનો બધો ટાઈમ જોવે અને આપણી દવાનો છંટકાવ કરવાનો. અને બીજી વાત છે કે ધારો કે હાલ આ વાતાવરણ છે એ વરસાદ જેવું હોય, ઢાંકણા જેવું જો આ રીતના, અને આગાહી પણ હોય કે વરસાદ આવવાનું છે એક બે દિવસમાં, તો આપણી એ ટાઈમે દવાનો છંટકાવ ન કરવો જોઈએ. સુયાને મારવાનું હોય આપણી આમાં ફાલ ફીલનીને, જેથી કરીને બે દિવસનો સમયગાળો એવો હોવો જોઈએ કે આમાં પાણી ન મગફળીમાં આવે, એટલે કે વરસાદનું પણ ન આવવું જોઈએ અને આપણી કૂવાનું કે બોરનું પણ ન આપવું જોઈએ. એ રીતના સમયગાળામાં આપણી સુયાની દવાનો છંટકાવ કરવાનો, જેથી કરીને આપણી રિઝલ્ટ સારું મળે. અને બીજા નંબરમાં વાત કરીએ કે આપણી આમાં સુયાની દવા છંટકાવ કર્યો હોય તો પછી આપણી ઘણા લોકો શું કરતા હોય કે આમાં ને નેદામણ હોય તો નેદામણનાશક દવાનો છંટકાવ પણ કરતા હોય. ઘણાને ખબર હોય કે ગમે દવા છાંટતા હોય તો દસ બાર દિવસ પછી છંટકાવ કરવાનો ગમે બીજી દવાનો, પણ નેદામણનાશકનો દવાનો છંટકાવ નહીં કરવાનો બને ત્યાં સુધી. ત્યારે મગફળીમાં ફાલને હુયાને બેસતા હોય તાર ધારો કે જો અત્યારે આમાં જ્યાં હુયા બેહે અને ફાલ પણ છે. આ ફાલને હુયા જ્યારે બેસતા હોય ને ત્યારે મગફળીમાં આપણી દવાનો છંટકાવ નહીં કરવાનો. આ ફાલને બધા બેઠા ને એવું છે ને હુયા આથી ફૂટીએ દારૂને વેચી અને અમુક જ્યાં ફૂટે ગયા એટલે આમાં પણ નુકસાનકારક હોય આપણી નિંદામણનાશક દવાનો છંટકાવ કરીએ તો. એટલે એ એ પણ ખાસ ધ્યાન રાખવાનું આપણી કે નિંદામણનાશકનો દવાનો છંટકાવ કરવાનો જ નહીં આપણી ફાલ ફૂલને હુયાનો હોય અવસ્થા ત્યારે મગફળીની. અને બીજા નંબરમાં મેં ઘણી પણ જોયું કે એ સિત્તેર દિન પિચોતેર દિનની સાઠ દિવસની મગફળી હોય ત્યારે ફૂલની ને હુયાની અવસ્થા હોય ત્યારે ઘણા નિંદામણનાશક દવા છાંટતા હોય. અને મેં પણ તો અનુભવ કર્યો અને મેં પણ છાંટેલ છે અને રિઝલ્ટ મળી મળ્યું નથી. ચોખ્ખા શબ્દમાં વાતને આપણી અનુભવ કરેલ છે. એ સો ટકા નિંદામણનાશક દવા ફાલ ફૂલને હુયાને બેસતા હોય ત્યારે છાંટીએ એટલી નડે દવા. અને ધારો કે આ આપણી મગફળીમાં નિંદામણ બહુ થતું હોય અને મજબૂરીને કારણે આપણી છંટકાવ કરવો પડતો હોય, જેથી કરીને આપણી થોડો ઘણો ફાયદો રહીએ. બાકી અત્યારે મજૂરીમાં પણ બધે આપણે ઉત્પાદન થાય એ વ્યૂ જતું હોય, એટલી મજબૂરી હોય તો ઠીક છે, એવું પણ આપણે કરવું હોય તો એમાં કોઈનું કંઈ હાલે નહીં. તો બીજા નંબરમાં આપણી વાત કરીએ કે સુયાની દવા આખામાં આપણી છાંટી હોય ત્યારે એની ખોરાકની જરૂર હોય. સુયાની દવા આપણી આમાં મગફળીમાં છાંટી હોય ત્યારે ધારો કે જે આ છોડ છે આખો મગફળીનો, જે મગફળીનો આખો છોડ છે તો એમાં જે આ હુયા બેસતા હોય, એ આ બધા હુયા બેસે જ્યાંથી આથી હુયા બેસતા હોય તો આ છોડવો છે એ આખો હુયાને એને સૂંચતા હોય છોડને આખો, એટલે જેથી કરીને આપણી છોડને પણ ખોરાકની જરૂર પડતી હોય પછી. તો એમાં આપણી ઘણા કામ કહે કે નાઇટ્રોજન આપીએ એટલે ધારો કે યુરિયા ને બધી છંટકાવ કરતા હોય તો યુરિયા આપણી આમાં ન આપવું જોઈએ મારા મારા અનુભવ પ્રમાણે. પછી એમાં એવું થાય કે યુરિયાનો આપણી છંટકાવ કરીએ, ઘણાયને ધારો કે ઠીક છે કે મગફળી નબળી હોય તો યુરિયા દેતા હોય, પણ યુરિયાનો છંટકાવ પછી ન કરવો જોઈએ. એનું કારણ છે કે યુરિયા દેવાથી ફાયદો થાય એ ખાલી ભૂકો વધારે, ધારો કે મગફળીની આ બધી સાઈઝ વધારે, જે આ દાળીનો એ આ ગ્રોથ વધારે, એટલે ભૂકો થાય વધારે, બાકી દોડવા વધારે ન થાય. એટલે આપણી એમાં એ ત્યારે ટાઈમ હોય જ્યારે આવ્યો યુરિયાને દવાનો છંટકાવ કરવાનો, ત્યારે યુરિયા પણ નહીં આપવાનું, જેથી કરીને આપણી દોડવાને ઉત્પાદન સારું મળે અને દોડિયો સારો થાય. તો આપણી છોડને મજબૂત બનાવવું હોય અને ખોરાકની જરૂર હોય આપણી મગફળીની, તો આપણી ફોસ્ફરસ આવે અને પોટાશ આવે, એ આપવાથી આપણી દોડવા ભરાઈદાર બને અને વજનવાળા બને. એટલે પૂરતું પ્રમાણમાં મગફળી ખોરાક લઈએ. અને બીજા નંબરમાં આપણી હુયાની દવા છાંટી હોય એટલે દોડવા થાય, એટલે દોડવાની પણ જે પોટાશને આવે એ સરખું બી ભરાદાર થાય અને ઉત્પાદનને વજનવાળું સારું થાય, એટલે ઉત્પાદન વધે. એટલે આપણી વિડીયોમાં આ જ માહિતી હતી કે જે આ મગફળીમાં સુયાની દવા છાંટતા હોય તો શું કાળજી રાખવી અને કઈ કઈ ખેડૂતો ભૂલ કરે એ આપણે આ વિડીયોમાં જણાવ્યું. તો ખેડૂત ભાઈઓ, વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને તમે કંઈ અનુભવ કર્યો હોય તો પણ કોમેન્ટમાં જણાવજો અને લાઇક એક જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.